આવતીકાલે કથા આવશે. આપણે આખું શિવાલય, એમાં આપણે ભગવાન શિવની કેટલી અડધી પરિક્રમા કરીએ છીએ ને, અડધી શું કામે, એની આવતીકાલે કથા આવશે. બધા જ દેવી દેવતાઓની પરિક્રમા કેટલી કરવી એના નિયમ છે. ભગવાન શિવની અડધી પરિક્રમા થાય. ભગવાન વિષ્ણુના મંદિર હોય એટલે ભગવાન વિષ્ણુમાં ગમે તે અવતાર હોય, ભગવાન રામ હોય, ભગવાન કૃષ્ણ હોય, વામન હોય, નરસિંહ હોય, આ બધાની ચાર પરિક્રમા થાય છે. ત્યારબાદ શનિ ભગવાનનું મંદિર હોય કે પીપળો હોય, એની સાત પરિક્રમા થાય છે. મા ભગવતી જગદંબાનું જ્યાં મંદિર હોય એની એક પરિક્રમા થાય છે. અને ગણપતિ અને હનુમાનજીનું મંદિર હોય એની ત્રણ પરિક્રમા કરવાની હોય છે. આ પરિક્રમાના નિયમ હોય છે. આપણે મંદિરે ગયા જેમ પરિક્રમા કરી કે ન કરી, ખાલી આટો ફરીને આવતા રહીશ. પણ તમે જે દેવની પરિક્રમા ફરવા ગયા છો એ દેવનું નામ લેતા લેતા તમારે પરિક્રમા કરો તો જ તમને પરિક્રમાનું ફળ મળે છે. અને બીજું, તમે મંદિરે પગે લાગવા જાઓ છો તો એ મૂર્તિ છે એ પ્રગટ થઈ તો ભાગવતમાં કથા આવે છે. એ મૂર્તિની આગળ ધર્મ છે અને ભગવાનના મૂર્તિ હોય છે, મૂર્તિની વહામાં અધર્મ હોય છે. તો આપણને ટેવ હોય પરિક્રમા ફરતા ફરતા મંદિરની પાછળ આપણે પગે લાગીએ છીએ. તો જો અહીંયા શિવપુરાણ કહે છે, મંદિરની પાછળ જો કોઈ બીજી મૂર્તિ રાખેલી હોય તો જ એ મૂર્તિને પગે લાગજો. બાકી મંદિરની પાછળ તમે પરિક્રમા ફરવા જાઓ, એક પણ મૂર્તિ ન હોય તો ત્યાં પગે લાગવું નહીં, કારણ કે છાતીમાંથી ધર્મ અને વાસામાંથી અધર્મની ઉત્પત્તિ થઈ હતી. એટલા માટે આ ભગવાનના પરિક્રમાનું મહત્વ છે. માટે આ રીતે ધરાવેલો પ્રસાદ હોય તો તમે લઈ શકો છો. અને ભગવાનની સામે ધરાવેલો પ્રસાદ કોઈ પણ હોય અને જે ગ્રહણ કરે છે ભગવાન શિવનો પ્રસાદ, એને ચાંદ્રાયણ વ્રત બરાબરનું પુણ્ય મળે છે. આટલી તાકાત ભગવાનના નૈવેદ્યમાં છે. અને નૈવેદ્યમાં ભગવાનને પ્રિયમાં પ્રિય શું? લાડુ તો ગણપતિને, ભગવાનને સુખડી પ્રિય. ભગવાન શિવને સુખડીનું નૈવેદ્ય પ્રિયમાં પ્રિય.
જ્યારે પણ સમય મળે ત્યારે ધરવું, પણ ખાસ દર મહિનાની અંધારી તેરસ અને એમાં ચૌદસ ભરતી હોય, આ દિવસ સાક્ષાત શિવરાત્રીનો ગણાય છે. અને એ દિવસે તમે સુખડીનો પ્રસાદ લઈ ધરો ભગવાનની આગળ, આગળ હો, મંદિરની અંદર નહીં, એ આગળ ધરે, બાકીનો પ્રસાદ ત્યાં મંદિરમાં રાખી અને થોડીક પ્રસાદી લઈ અને એ પ્રસાદ તમે ગ્રહણ કરો છો. એટલે ચાંદ્રાયણ વ્રત કરો અને જે પુણ્ય મળે છે એ પુણ્ય તમે આ નૈવેદ્ય એ પ્રસાદી લેવાથી તમને મળે છે. આ ભગવાન શિવના પ્રસાદીનું મહત્વ છે. માટે હવે આ રીતે બધા પ્રસાદ લ્યો તો એ ભગવાન શિવનો પ્રસાદ ગણાય છે. પણ પાછો એક બીજો પણ નિયમ છે. ભગવાન શિવજીના શિવલિંગ પાસે તમે કોઈ પણ પ્રસાદ ધરો અને ત્યાં તમારે શાલિગ્રામ રાખેલા હોય તો એ પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો.